નમસ્કાર દોસ્તો, જેઓ જાન્યુઆરી બે હજાર છવ્વીસની સીએ ફાઇનલ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, એમના માટે આ એકદમ ખાસ છે. આજે આપણે ડાયરેક્ટ ટેક્સમાં આવેલા કેટલાક ખૂબ જ મહત્વના ફેરફારો પર એક નજર નાખીશું, જે તમારી પરીક્ષા માટે જાણવા ખૂબ જ જરૂરી છે. ચલો શરૂ કરીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં વાત કરીશું કેપિટલ ગેઇન્સમાં આવેલા ફેરફારની, ખાસ કરીને સેક્શન ફાઇવ ફોર ઇસી. પછી ટીડીએસ અને ટીસીએસમાં થયેલા સુધારા જોઈશું. એના પછી કમ્પાઉન્ડિંગ ઓફ ઓફેન્સીસના નવા નિયમો સમજીશું. પછી ટેક્સ ઓડિટના ફોર્મ થ્રી સીડીમાં શું બદલાયું છે એ જોઈશું અને છેલ્લે બીજા કેટલાક અગત્યના અપડેટ્સ પર પણ નજર નાખીશું. ચાલો, તો સૌથી પહેલાં આપણે કેપિટલ ગેઇન્સથી શરૂઆત કરીએ. અહીં સેક્શન ફિફ્ટી ફોર ઇસી એક્ઝેમ્પશનમાં એક નાનો પણ બહુ જ અગત્યનો ફેરફાર થયો છે. તમને યાદ જ હશે કે સેક્શન પંચાવન ઇસી શું છે. જ્યારે પણ જમીન કે મકાન જેવી લોંગ ટર્મ એસેટ વેચવાથી કેપિટલ ગેઇન થાય, ત્યારે એ ગેઇનને અમુક સ્પેસિફાઈડ બોન્ડ્સમાં રોકાણ કરીને ટેક્સમાંથી મુક્તિ મેળવી શકાય છે. આ રોકાણ વધુમાં વધુ પચાસ લાખ રૂપિયા સુધીનું હોઈ શકે છે. તો અત્યાર સુધી આ લિસ્ટમાં એનએચએઆઈ, આરઈસીએલ, પીએફસી અને આઈઆરએફસીના બોન્ડ્સ હતા. હવે જે મુખ્ય ફેરફાર થયો છે એ આ છે. એક એપ્રિલ બે હજાર પચીસથી આ લિસ્ટમાં Housing and Urban Development Corporation Limited એટલે કે હડકોના બોન્ડ્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પરીક્ષા માટે આ નવું નામ ખાસ યાદ રાખજો. ઓકે, કેપિટલ ગેઇન્સ પછી હવે આપણે ટીડીએસ અને ટીસીએસના સુધારા તરફ આગળ વધીએ. આ થોડો મોટો વિભાગ છે અને ખાસ કરીને આઈએફએસસીમાં જે યુનિટ્સ છે એમના માટે સરકારે અમુક મોટી રાહતો જાહેર કરી છે. ચાલો એને સમજીએ. તો સૌથી મોટી વાત એ છે કે હવેથી જો કોઈ પણ પેયર, એટલે કે ચૂકવણી કરનાર, ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટર એટલે કે આઈએફએસસીમાં આવેલા કોઈ યુનિટને અમુક ચોક્કસ પ્રકારની ચૂકવણી કરે તો એના પર ટીડીએસ કાપવાની જરૂર નથી. આ એક બહુ મોટી રાહત છે. ચાલો, આને થોડા ઉદાહરણોથી સમજીએ. જેમ કે જો કોઈ બેન્કિંગ યુનિટને એક્સટર્નલ કમર્શિયલ બોરોઈંગ્સ પર વ્યાજ ચૂકવાય તો સેક્શન એકસો પંચાણવે હેઠળ ટીડીએસ નહીં કપાય. એવી જ રીતે કોઈ ફાઇનાન્સ કંપનીને ડિવિડન્ડ મળે, ફંડ મેનેજમેન્ટ એન્ટિટીને પ્રોફેશનલ ફી મળે કે કોઈ ફિનટેક એન્ટિટીને ટેકનિકલ ફી કે કમિશન મળે, તો આ બધા પર ટીડીએસ લાગુ નહીં પડે. હા, પણ એના માટે જે પેયી છે, એટલે કે જે યુનિટને પેમેન્ટ મળે છે, એણે એક જરૂરી ડિક્લેરેશન આપવું પડશે. હવે આપણે એક ખૂબ જ મહત્વના વિષય પર આવીએ છીએ, કમ્પાઉન્ડિંગ ઓફ ઓફેન્સીસ. આમાં કેટલીક નવી ગાઈડલાઇન્સ આવી છે અને પ્રેક્ટિકલ પ્રશ્નો માટે આ કન્સેપ્ટ સમજવો ખૂબ જ જરૂરી છે. તો સૌથી પહેલાં તો એ સવાલ થાય કે આ કમ્પાઉન્ડિંગ ઓફ એન ઓફેન્સ એટલે શું? ઇન્કમટેક્સ કાયદામાં આનો મતલબ શું છે? જુઓ, આ એક પ્રકારની સમાધાન પ્રક્રિયા છે. માની લો કે કોઈ વ્યક્તિથી ઇન્કમ ટેક્સ કાયદા હેઠળ કોઈ ભૂલ કે ગુનો થઈ ગયો, તો કાયદાકીય કાર્યવાહી અને સજામાંથી બચવા માટે એ વ્યક્તિ અમુક નક્કી કરેલી રકમ, એટલે કે કમ્પાઉન્ડિંગ ચાર્જિસ ભરીને મામલો પતાવી શકે છે. આને જ કહેવાય ઓફેન્સને કમ્પાઉન્ડ કરવું. આની એક આખી પ્રોસેસ હોય છે. સૌથી પહેલાં કોમ્પિટન્ટ ઓથોરિટી જે છે એ અસેસિંગ ઓફિસર પાસેથી એક રિપોર્ટ મંગાવે છે. જો બધું બરાબર લાગે તો અરજદારને કમ્પાઉન્ડિંગ ચાર્જિસ કેટલા ભરવાના છે એની જાણ કરવામાં આવે છે. પછી અરજદારે એ ચાર્જિસ એક મહિનાની અંદર ભરવાના હોય છે. જો કે અમુક કેસમાં આ સમય ચોવીસ મહિના સુધી વધી શકે છે. અને એકવાર ચૂકવણી થઈ જાય એના એક મહિનામાં ફાઇનલ કમ્પાઉન્ડિંગ ઓર્ડર પાસ થઈ જાય છે. આમાં સમયમર્યાદા બહુ મહત્વની છે. હવે આ વાત પર ખાસ ધ્યાન આપજો, ખાસ કરીને પ્રેક્ટિકલ દાખલાઓ માટે. જો કોઈ ઓફેન્સ માટે પહેલીવાર અરજી કરો તો નોર્મલ રેટ લાગશે, પણ જો એ જ પ્રકારના ઓફેન્સ માટે બીજી વાર અરજી કરશો તો નોર્મલ રેટના એક પોઈન્ટ બે ગણા ચાર્જિસ લાગશે અને ત્રીજી વાર કરશો તો એક પોઈન્ટ ચાર ગણા. હા, પણ જો કોઈ નવા પ્રકારના ઓફેન્સ માટે અરજી કરો તો ફરીથી નોર્મલ રેટ જ લાગશે. ચાલો, હવે ટેક્સ ઓડિટના સેક્શન પર આવીએ. અહીં ફોર્મ થ્રી સીડીમાં અમુક મહત્વના સુધારા થયા છે અને તમારે જાણવું જરૂરી છે કે હવે કઈ નવી વિગતો રિપોર્ટ કરવાની છે. આમાં સૌથી મોટો ફેરફાર છે ક્લોઝ ટ્વેન્ટી ટુમાં, જે એમએસએમઈઝ એટલે કે માઇક્રો એન્ડ સ્મોલ એન્ટરપ્રાઇઝીસને થતી ચૂકવણીઓ સંબંધિત છે. પહેલાં શું હતું? પહેલાં ખાલી એમએસએમઈડી એક્ટ હેઠળ જે વ્યાજ ડિસઅલાઉડ થયું હોય એની જ માહિતી આપવાની હતી. પણ હવે જે નવો ફોર્મ છે એમાં ઘણી બધી વિગતો આપવી પડશે, જેમ કે ડિસઅલાઉડ થયેલું વ્યાજ, કુલ કેટલી રકમ ચૂકવવાની હતી અને એમાંથી કેટલી સમયસર ચૂકવાઈ અને કેટલી નથી ચૂકવાઈ, એ બધું જ બતાવવું પડશે. અને હવે છેલ્લે આપણે કેટલાક બીજા નાના પણ મહત્વના અપડેટ્સ પર એક ઝડપી નજર નાખી લઈએ. આ પણ પરીક્ષા માટે કામના છે. પહેલું અપડેટ છે આધારને લગતું. જે લોકોને એક ઓક્ટોબર બે હજાર ચોવીસ પહેલાં આધાર એનરોલમેન્ટ આઈડીના આધારે પેન મળ્યો છે, એમણે પોતાનો આધાર નંબર એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઇન્ટિમેટ કરવો પડશે. આ તારીખ યાદ રાખજો. બીજું, નોન રેસિડેન્ટ્સ જે ભારતમાં ક્રૂઝ શિપ ચલાવે છે એમના માટે એક નવી પ્રિઝમ્પટિવ taxation scheme section forty four B B C હેઠળ લાવવામાં આવી છે અને એના માટેની શરતો પણ હવે જાહેર કરી દેવામાં આવી છે. અને ત્રીજું, નોન રેસિડેન્ટ્સ લિએઝોન ઓફિસ માટે જે activity statement form forty nine સીમાં file કરવાનું હોય છે, એની ડેડલાઇન હવે નાણાકીય વર્ષ પૂરું થયાના આઠ મહિનાની અંદર નક્કી કરવામાં આવી છે. તો ચાલો, આટલી બધી ચર્ચા પછી જાન્યુઆરી બે હજાર છવ્વીસની પરીક્ષા માટેના મુખ્ય મુદ્દાઓ કયા છે જેને આપણે ખાસ યાદ રાખવાના છે, એ ક્વિક રીકેપ કરી લઈએ.
સૌથી પહેલું, એચયુડીસી બોન્ડ્સ હવે સેક્શન ફિફ્ટી ફોર ઈસીની મુક્તિ માટે પાત્ર છે. બીજું, કમ્પાઉન્ડિંગ ગાઈડલાઇન્સ મુજબ હવે બધા જ ઓફેન્સીસ કમ્પાઉન્ડેબલ છે, પણ જો એક જ પ્રકારનો ગુનો વારંવાર કરો તો ચાર્જેસ વધી જશે. અને ત્રીજું, ફોર્મ થ્રી સીડીના ક્લોઝ બાવીસ હેઠળ હવે માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝીસને કરેલી ચૂકવણીનું વધુ વિગતવાર રિપોર્ટિંગ કરવું ફરજિયાત છે. આ ત્રણ ફેરફાર તો ભૂલતા જ નહીં. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે: ભવિષ્યના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે એવી કારકિર્દી માટે કેવી રીતે તૈયારી કરશો જ્યાં પરિવર્તન એ જ એક માત્ર સ્થિર વસ્તુ છે? આ બધા અપડેટ્સ ખાલી પરીક્ષા પાસ કરવા માટે નથી, પણ સતત બદલાતી દુનિયામાં ટકી રહેવા અને આગળ વધવા માટે પણ છે.